આ મિક્સર જો વીસ વર્ષ પહેલાનું આપણે જોવી ચાલુ છે અને ચાલુ. હાલો, ફ્રીજ ફ્રીજ મિક્સર ચાલુ છે આપણે, એટલે માથા નથી.
પચીસ વર્ષ થયા.
પચીસ વર્ષ તે તમે લગ્નમાં લે.
હવે બેટરી પતી ગઈ છે ગાડીમાં.
તે નવી
નખાવું તો હજાર રૂપિયા ઉછીને આપ.
ભાઈ એ જાય, પગાર નથી થયો.
એટલે હું બેટરી નખાઈ આવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છું, હું મજામાં છું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે આપણે બસ તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે અને આજે આપણે સુરતનો જે સામાન આવવાનો છે, સુરત રહેતા પહેલાં બે ત્રણ વર્ષ પહેલાં હું સુરત સુરત રહેતા મેં બધું ફેમિલી, લોકડાઉન થઈ ગયું પછી વે પછી ગયા નથી, એટલે સામાનના જે આપણો પડ્યો હતો મારા મામાના ઘરે ને એને આપણો પડ્યો હતો તે સામાન આવી ગયો છે, એટલે આવવાનો છે, આજે આવી જશે સામાન. તો આપણે તમને દેખાડશું સુરતનો સામાન બધો નથી થવાનો, પચાસ ટકા આવવાનો છે અને પચાસ ટકા જેના બાકી છે. પાછો બીજો આઈસા જાય ગામથી, તે એકાદો ભાઈ પાછો સુરત જાય તે લેતા આવશે. તો અત્યારે સામાન આવ્યો નથી, આવવાનું આવશે. આવી એટલે તમને દેખાડી હું હું વસ્તુ આવી છે, મારી વસ્તુ હું આવી છે, ભાઈની વસ્તુ હું આવી, બધાની વસ્તુ દેખાડી થોડી થોડીક, એટલે આમ હોય ને એ વસ્તુ આવી છે. તો કાંઈ નહીં, ચાલો હવે નાસ્તો બાસ્તો કરી લેવી. અત્યારે તો વિકો અહીંયા ઘેટા બકરા કટાડે છે અને પાછા ધોડે છે. જો તમે જોવો જોઈ શકો છો, એ પાછો વળશે. જો આવ્યો આવ્યો, એ ધોઈ દો ધોઈ દો, કાંઈ કાંઈ, એટલે ઘેટા બકરા વહી જાય ઘર બાજુ. અહીં પાછા છે રોડમાં ઊભા છે વચ્ચે રોજ જોવો તો જાય છે. તો જો આપણે સુરતનો સામાન આવી ગયો, આપણે સુરત રહેતા તે બધું આજે આપણું વાસણ ને એવું બધું
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
બધું પડ્યું હતું ઘરનો સામાન. તો આટલું વસ્તુ આવી ગઈ છે, એમ તો ઘણું બાકી છે, પેટી ને ગાર્ડન એવું બધું ના પડ્યું, એટલે કટકે કટકે વસ્તુ બધી લાવી છે આપણે. અહીંયા દીદુ રમવા માંડી છે, આ તો રમવા માંડી હે. અને અમારે તો આ ફ્રીજ, આ ફ્રીજમાં છે મિક્સર આવી
अरे कहना क्या चाहते हो?
ગયું છે જૂનું, વીસ વર્ષ પહેલાનું છે આ મિક્સર. જો વીસ વર્ષ પહેલાનું આપણે જોવી ચાલુ છે અને ચાલુ જામ થઈ ગયું છે, એટલે કાંઈક ચાલુ નથી લાગતું હવે. તો જોવી આગળ આપણે ચાલુ છે નથી એમ ચાલુ જોવી કઈ તો હું છું તો આમાં પેન જો આપણે ભાઈ પેન પેન હોય છે, હું પેન નાખું છું હવે. તો ચાલુ આપણે જોઈએ ચાલુ છે બંધ છે એમ પેન જાય તો સારું. હવે ચાલુ વહી ગઈ છે અને કેમ સાફ ચાલુ કરી ચાલુ કરી. હાલો.
Wow,
ફેરવાથી રિક્ષા ચાલુ છે આપણે, એટલે માથા તો નથી. અને કેટલા વર્ષનું છે આ મિક્સર? હે, વીસ વર્ષ થઈ ગયા છે મિક્સર ને.
વીસ પચીસ.
કેટલા વર્ષ થયા? જો હલો, બધું આમાં બહાર ને જો આમાં બહાર લેવા થયા. કેટલા વર્ષ થયા બા?
પચીસ વર્ષ થયા.
પચીસ વર્ષ. તે તમને દડોમાં લાગેલું હતું શેમાં બા?
તો મારે ચૌદ સો ભર્યા હતા હપ્તા.
એવું તમને દડોમાં લાગી ગયું હતું. અને એ જે મિક્સર હાલે છે જૂનામાં જૂનું છે, એટલે નવું બો ન લેવાય. એમાં નવામાં છે ને નક્કી નો બગડી બોલે. આપણે આ પંખડી આવી ગઈ છે, આ બહુ જૂની છે, આપણે જોઈ લેવી. ચાલુ છે, બંધ છે તો ચાલો. તો આપણે પંખડી ચાલુ નીકળી છે એટલે વાંધો નથી. આમ થાય ઉપર આપણે જોવે છે જે પંખડી, એટલે હા હા પણ જબરદસ્ત આવે છે. આપણે મારા ભાઈની વસ્તુ બધી આવી ગઈ છે. ભાઈ, હું આ બધું વસ્તુ છે?
આ બધું મેં સુરત ગયો કે નહીં, વરસાદ આવ્યો તે આ બધું મેં કાઢી લીધું હતું મારી, પણ હવે બેટરી પતી ગઈ છે ગાડીમાં.
હા ના, બહુ આમ હા લાઈટું
હવે જ્યારે નખાવું તો હજાર રૂપિયા ઉછીને આપ.
તે નવી
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा है? उठा ले रे बाबा, उठा ले।
ભાઈ એ જાય, પગાર નથી થયો.
એટલે હું બેટરી નખાઈ આવું અને પછી આ ઓન બોન બધું જો, બે ઓન છે મસ્ત નવા,
હમ આ બધું સુરત થી આવી ગયું છે. ઓને નવા નવા પડ્યા છે.
બે ફેદો ફેંક છે.
અને હું સાયન્સ શીખવા જતો, સાયન્સ શીખવા તો એનો હાઈ ક્લાસ ને પેન ને તમને દેખાડું. પેન ને એવું જો આમાં આપણું બધું છે, પેન ને એવું.
આમાં હરિયા એવું છે. આ પપ્પા નો જ હાથમાં આવતો, ફોડી નાખે.
ચાલો, પેન છે, પછી આ સ્ટોન છે.
હા, એટલે ધ્યાન રાખજો.
હું આમાં કાચના સ્ટોનમાં સાઈન કરતો એ તમને દેખાતી જશે જો. હું ના પેન આપણે સાઈન પેન છે. આપણે અહીંયા વી આવ્યા છે દૂધ લઈને બે નાળે આપણે જગ્યાએ. અને આજે આપણે દોડીભાઈ આવ્યા છે અત્યારે. દોડી દોડી એ દોડી
गजब बेइज्जती है।
છે તો સામે ને જોતો દોડી આવ્યો છે. આ આવ્યો છે ભાઈ, સામે ને જોતો એ લખણ એમ છે ને બહુ આમ હવામાં આવી ગયું થોડુંક, એટલે છે ને સામું નહીં જોવે. જો આ અત્યારે એને જવું છે એટલે આપણે વી આવ્યા છે એટલે ઘરે થોડુંક દૂધ લેવા ગયા તો મોડું થઈ ગયું હતું, કામ હતું થોડુંક એટલે. અને જો આપણે અહીંયા મારા બા અત્યારે મરસા લાવ્યા છે. આપણે મરસાનું જો અત્યારે ડટીયા કાપે છે જો. એટલે પૈસાનું મરસાનું દળણ કેટલા લેવા બા આપણે? કેટલા કિલો છે? પાંચ કિલો મરસા છે. પૈસા એટલે હવે મરસું બરસું બધું ખૂટી ગયું એટલે મરસું તો જોઈશે જ તે હવે. એટલે મરસું આવી જાય, પૈસા દળી નાખે, મરસું આવી જાય. પછી તમને દેખાડી કેવું તીખું છે તે થોડુંક મીડિયમ છે એવું. બહુ આપણે તીખું ભાવતું નથી એટલે છે ને મીડિયમ, પણ મીડિયમ જ લીધા છે મરચાં, તીખા ન હોય એવા. પણ પછી હવે દળાવી પછી ખબર પડે કેવું નીકળે તીખું કેમ બા. અત્યારે તો ડેટિયા કાઢવી છે બહાર, એટલે ડેટિયા કાઢવી એટલે પાંચ કિલો લેવા ડેટિયા કાઢવી એટલે એના પાંચસો ગ્રામ ડેટિયા જ નીકળી જવાના. દીધું છે ને અત્યારે તો અહીંયા હું કિલો એમ જો દાળિયા ને ધોળ નાખે જો એમ જો. ભાભી અત્યારે ભેગા કરે છે બેઠા બેઠા. અને આ બધું ધોળ નાખે કેટલા બધા. હે એ તો દાળિયા કેમ ધોળ નાખે એટલા બધા?
હે ભાઈ ભાઈ, કેમ તે ખાતા નથી આવતું તને?
હા હા.
હે છોટી, ખાતા નથી આવતું તને? હે તો એને કઈ ખાતા આવડે નહીં એટલું બધું ને. જાવ એને પથ્થરો કરી દો, આપણી જગ્યા છે બેવાની ના તે સામે જો પથ્થરો કરી નાખ્યો દાડે એનો. જો આડું શાક ભેગા કરી નાખી. તો ચાલો જો કેટલા પણ છે ને. અને પછી એ એ એ એ દોસ્તો, કેમ છે દોસ્તો?
કઈ તક લો.
અત્યારે મજા થઈ છે તમને અને બધાને?
પણ અમને અમને જો અમને મજા નથી. જો અત્યારે એને ઉનાળો છે ને તોય તે ગોદડું ઓઢીને સુતા છે. બહુ ઠંડી કરી ગઈ છે, આખા ગામની ઠંડી.
ઠંડી લાગે છે, ઠંડી અને ઠંડી લાગે. એમાં તો આ પંખો ચાલુ નથી, આપણે બંધ છે તો અત્યારે ઠંડી વાય છે,
બહુ ઠંડી, બહુ ઠંડી લાગે છે એટલે ગોદડું ઓઢ્યું, પંખો બંધ કરાવ્યો.
ઠંડી લાગે છે. તમને ખબર છે ને ઠંડી લાગે છે. અત્યારે તો બહુ ઉનાળો છે એટલે ઠંડી લાગે. અને ઉપર તમને ખબર હશે ઉનાળો છે એટલે બહુ ગરમી થાય છે. આ મેં એ હાથું ગોદડું ઓઢ્યું છે, મેં શર્ટ નથી પહેર્યો મેં, એટલે ઓઢવું પડે મારે થોડુંક. તો ચાલો, આપણે આજે વીડિયો રીતે એડ, એટલે આજનો વીડિયો અહીં જ આપણે પૂરો કરી નાખવી.
બાય બાય, કાલે મળશું નવા વીડિયો સાથે. બાય.
અને ગમે હોય તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો અને આવતા અવનવા વીડિયો જોવા માટે અમને ફોલો કરતા રહ્યો.
ફોલો કરી દો.
બાય.